ઓમ શ્રી હરિતનયાય વિદ્મહે લાછબાઈ પુત્રાય ધીમહિ તન્નો ત્રિકમાચાર્ય પ્રચોદયાત. ઓમ ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ શ્રી પિતૃપરમાત્મને નમઃ.
ઓમ વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શ્રી સદગુરુ પરમાત્મને નમઃ. ભાગવતજી ભગવાન કી જય. વહાલા સાધક બંધુઓ, વહાલા ભક્તજનો અને સનાતન ધર્મના આપ સર્વે ઉપાસકોના અંતઃકરણમાં બિરાજમાન પરમ કૃપાળુ પરમાત્મા જગદાધાર વિશ્વાધાર જગતપતિ લક્ષ્મીપતિ શ્રી દ્વારકાધીશજી ભગવાનના ચરણોમાં અનંત કોટી વંદન હો. સૌને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સાધક બંધુઓ, ભગવાન શ્રી નારાયણ દ્વારકાધીશજીની કૃપાથી ડોંગરેજી મહારાજ કૃત ભાગવત નવનીતનું પઠન અને શ્રવણ કરી રહ્યા છે. ત્યારે આજે ભાગવત નવનીતમાં શુક જન્મની કથાની અધ્યાયનું પઠન અને શ્રવણ કરીએ. યમ પ્રવજંતમનુપેતમપેતકૃત્યમ દ્વૈપાયનો વિરહકાતર આજુહાવ પુત્રેતિ તન્મયતયા તરવો વિનેન્દુસ્તં સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ. મહર્ષિ વ્યાસ આદિનારાયણ પરમાત્માના સ્વરૂપ કયા છે. શુકદેવજી મહારાજ ભગવાન શિવનું સ્વરૂપ છે. ભગવાન શંકર જે શુકદેવજીના સ્વરૂપે પ્રગટ થયા છે. એવું દેખાય છે કે નારદજી મહારાજ જ્યાં જાય છે, ડોંગરેજી મહારાજ છે પોતાના ભાગવત નવનીતની અંદર લખે છે કે ત્યાં થોડો કલહ ઊભો કરી દે છે નારદજી જાય ત્યાં, પરંતુ નારદજીના કલહની પાછળ જગતના કલ્યાણનો હેતુ સમાયેલો હોય છે. આપણે સૌએ સત્યનારાયણ ભગવાનની કથામાં સારી પેઠે આ વાત સાંભળી છે.
કે સત નારદ મુનિ છે પૃથ્વી પર વિચરણ કરતા કરતા વૈકુંઠ લોકની વિશે જાય છે અને ભગવાનને છે એ સૃષ્ટિના જે જીવાત્માઓ છે એનું દુઃખ કેવી રીતે દૂર થાય એ વાત કરે છે. ત્યારે ભગવાન નારાયણ છે એમને આ સત્યનારાયણ ભગવાનની કથાનો મહિમા બતાવે છે. એટલે કે નારદ મુનિનો જે કંઈ આશય હોય છે એ જગતના કલ્યાણને માટે હોય છે. એકવાર એવું જ થયું, અનેક જીવોનું કલ્યાણ કરવાને માટે નારદજી છે થોડો કલહ ઊભો કરી દે છે. કૈલાસધામમાં ભગવાન શંકર છે સમાધિમાં વિરાજમાન છે. ભગવાન શિવ છે પ્રાય સમાધિમાં જ રહે છે. સમાધિમાંથી જાગે ત્યારે કથા સાંભળે છે, કથા કરે છે અને કથા સમાપ્ત થાય ત્યારે ભગવાન શિવ પુનઃ છે ધ્યાનસ્થ બની જાય છે, ધ્યાન મગ્ન બની જાય છે, સમાધિમાં ચાલ્યા જાય છે. કહેવાય છે કે ભગવાન શિવ ત્રીજું કોઈ કામ કરતા નથી. સમાધિમાંથી જાગ્યા પછી માતા પાર્વતીજીને રામ અને કૃષ્ણની કથાઓ સંભળાવે છે. ભગવાન શંકર સમાધિમાં હતા, માતા પાર્વતીજી છે એ શિવલિંગની સ્થાપના કરે છે, નિત્ય શિવલિંગની પૂજા કરે છે. શિવ સ્વરૂપ દિવ્ય છે. શાલિગ્રામ નારાયણનું નિરાકાર સ્વરૂપ છે. શાલિગ્રામમાં હાથ પગ મુખ નથી. નારાયણના નિરાકાર સ્વરૂપની પણ પૂજા કરવામાં આવે છે અને નારાયણના સાકાર સ્વરૂપની પણ પૂજા થાય છે. શિવલિંગ ભગવાન શંકરનું નિરાકાર સ્વરૂપ છે. લિંગ શબ્દનો અર્થ થાય છે કે ભગવાન શિવનું સ્વરૂપ કહેવામાં આવ્યું છે. ભગવાન શિવ સમાધિમાં છે, માતા પાર્વતીજીએ છે શિવલિંગની સ્થાપના કરી છે, એટલે કે ભગવાન શિવનું સ્વરૂપ છે એણે સ્થાપ્યું છે. શિવજીની પૂજા કરે છે. તે જ સમયે નારદ મુનિ છે કોઈ આશય લઈ અને ત્યાં માતા પાર્વતીની પાસે પધારે છે. માતાને ઘણો આનંદ થયો કે પોતાનો માનસપુત્ર જોયો. નારદ મુનિ છે એને તો ભગવાનનું મન કહેવામાં આવ્યું છે. એ નારદ મુનિ દેવર્ષિને તેમની સન્મુખ જોયા, માતાજી અતિ પ્રસન્ન થઈ જાય છે. તેમણે ભગવાન શિવને ભોગ ધરાવ્યો હતો, તે પ્રસાદ છે નારદ મુનિને પણ આપે છે. નારદજી ખા પ્રસાદ ખાઈ પ્રસન્ન થયા કે આજ સુધી મને આવો પ્રસાદ મળ્યો નથી. એવો પ્રસાદ જગતના અનેક જીવોને પણ મળે તો કેવું સારું. જગતના જીવાત્માઓને પણ માતા અન્નપૂર્ણાનો આવો જ પ્રસાદ મળે, ભગવાન શિવનો આવો જ પ્રસાદ મળે તો કેટલી સારી વાત કહેવાય. પ્રસાદનો સ્વીકાર કરી નારદજીએ માતા શિવની, માતા પાર્વતી છે એની બહુ પ્રશંસા કરે છે કે અરે માતાજી, કેટલો સરસ પ્રસાદ બનાવ્યો છે. ભગવાન શંકર તો પૂર્ણ નિષ્કામ છે. શિવજીએ કામદેવને તો ભસ્મ કરી નાખ્યો, તેઓ તો પૂર્ણ નિષ્કામ છે, તો પણ તમારી સાથે તેમણે લગ્ન કર્યા છે, તમે શિવ શક્તિ છો. માતાજી નારદની પ્રશંસા કરે છે. માતા અન્નપૂર્ણા જગદંબા છે સમજી ગયા, નારદ તું મારી પ્રશંસા કરે છે, તેમના માટે મેં કેવું કઠોર તપ કર્યું છે, ત્યારે મને ભગવાન શિવ છે પતિ સ્વરૂપે પ્રાપ્ત થયા છે. ભગવાન શિવ મને એમને મળ્યા નથી, એમને પ્રાપ્ત કરવાને માટે મેં અનંત વર્ષો સુધી, અનંત કલ્પો સુધી અનેક જન્મો લીધા છે, ત્યારે મને ભગવાન શિવ છે એ મને પતિ સ્વરૂપે પ્રાપ્ત થયા છે.
નારદજી, આપ જાણો છો તેમ હું પાંદડા ખાતી રહી, ઘણો સમય માત્ર પવનનું ભક્ષણ કરી કરતી રહી. ઘણો સમય તો માતા પાર્વતી છે નારદને કહે છે કે હું જળપાન કરીને જ ભગવાન શિવની તપસ્યામાં ધ્યાનમાં લીન બની હતી. નારદજી બે હાથ જોડીને કહે છે કે આવું તપ કોઈ કરી શકે નહીં, પરંતુ મારે તો ન કહેવું જોઈએ, આ પુરુષ સ્વભાવ જ નિષ્ઠુર હોય છે. નારદજી છે એક નાનકડી વાત મૂકી છે કે પુરુષ સ્વભાવ છે નિષ્ઠુર હોય છે. સ્ત્રી બધી રીતે ભોગ આપે છે તો પણ પુરુષ ક્યાંક ને ક્યાંક થોડુંક કપટ તો કરી જ લેતા હોય છે. મારે તો ન કહેવું જોઈએ માતાજી, પરંતુ આપ ક્ષમા કરજો. શંકર ભગવાન તમારાથી પણ થોડી વાતો ક્યાંક ને ક્યાંક છુપાવી તો રાખે જ છે એવું મને લાગે છે, કારણ પુરુષનો સ્વભાવ જ એવો હોય છે. આમ નાનકડી વાત છે નારદજી પાર્વતીજીના કાનમાં છે નાખી દે છે. તમે તો સર્વસ્વ અર્પણ કર્યું તો પણ ભગવાન શિવે ખરેખર આવું તો ન જ કરવું જોઈએ. આપણાથી કોઈ વાત છુપાવવી ન જોઈએ, પણ મને એવું લાગે છે કે ભગવાન શિવે કોઈક વાત ક્યાંક ને ક્યાંક છુપાવેલી હશે. ના ના ના, માતા પાર્વતી કહે છે કે ભગવાન શિવ એવું મારી સાથે ન કરી શકે, એમણે કોઈ જ વાત મારાથી છુપાવી નથી. માતાજી, મારે બોલવું ઠીક નથી, હું એટલે જ કહું છું કે તેમના ગળામાં જે મુંડમાળા છે એ કોના માથાની માળા છે? ક્યારે ભગવાન શિવે તમને એના વિશે ચર્ચા કરી છે કે પોતે જે ગળામાં મુંડમાળાઓ પહેરે છે એ કોના માથાની છે? આ વાત ભગવાન શિવે તમારાથી અવશ્ય છુપાવી જ હશે. તમે પૂછો તો પણ તેઓ કહેશે નહીં. તમારે પ્રયત્ન કરવો હોય તો કરી જોજો, સમાધિમાંથી ભગવાન શિવ બહાર આવે એટલે એમને પૂછજો, પણ ભગવાન શિવ આ વાત તમારાથી છુપાવીને રાખશે. એટલે કે પુરુષ સ્વભાવ જ કપટવાળો હોય છે. આમ કહી શ્રીમન નારાયણ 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 કરતા નારદ મુનિ છે ત્યાંથી ચાલ્યા જાય છે. માતાજી વિચાર કરે છે કે નારદની વાત તો સાચી છે. ભગવાન શિવ સમાધિમાંથી જાગે એટલે પેલો જ પ્રશ્ન પૂછવો છે કે આ ગળામાં પહેરેલી માળા કોની છે? સ્ત્રી સ્વભાવ ચંચળ છે, એટલે એને મનમાં વારંવાર એ જ એક જ વિચાર આવે છે કે ભગવાન શિવ સમાધિમાંથી જાગે તો જલ્દી પૂછી લો, હે પતિદેવ, હે પરમેશ્વર, હે મહાદેવ, આપે ગળામાં ધારણ કરેલી આ મુંડમાળા છે એ કોના માથાની માળા છે? અને નારદે તો મને એવું પણ કીધું છે કે તમે પૂછશો તો પણ ભગવાન શિવ તમને કહેશે નહીં. શંકર ભગવાન સમાધિમાંથી જાગે છે. સીતારામ સીતારામ રાધેશ્યામ રાધેશ્યામ કરતા ભગવાન શિવ છે એ સમાધિમાંથી બહાર આવે છે. વેદોમાં એવું વર્ણન છે કે પાર્વતી માતા બ્રહ્મવિદ્યા છે, શિવજી બ્રહ્મ સ્વરૂપ છે. બ્રહ્મ છે એ બ્રહ્મવિદ્યાને આધીન રહે છે. ભગવાન શંકરને સમાધિમાં જે આનંદ મળે છે, જાગ્યા પછી માતા પાર્વતી શિવજીને તેવો જ આનંદ આપે છે. માતા પાર્વતીજી શિવમાં એવો પ્રશ્ન પૂછે છે કે શંકર ભગવાનને એના પાછળની કોઈક રહસ્યમય કથા કહેવી પડે છે.
કથામાં જગત ભૂલાઈ જાય છે, સમાધિમાં પણ જગતની વિસ્મૃતિ થાય છે. જે આનંદ શિવજીને સમાધિમાંથી જાગ્યા પછી મળે છે તે જ આનંદ માતા પાર્વતીજી તેમને આપે છે. હવે ભગવાન શિવ સમાધિમાંથી બહાર આવે છે. માતા પાર્વતીએ કહ્યું કે મહારાજ, આજે મારે તમને કંઈક પૂછવું છે, મારા મનમાં એક પ્રશ્ન છે, મારે તમને પૂછવો છે. શિવજીને વિચાર થયો કે નક્કી કોઈ ભગવાન રામકૃષ્ણની, રાધાશ્યામની કોઈ કથા હશે, કોઈ પ્રશ્ન હશે તો પાર્વતીજી ઉત્સુકતાવશ મને પૂછવાનો પ્રયત્ન કરતા હશે. નારદજીની પહેલી વાત છે, પાર્વતી માતાના તો મગજમાં જ હતો પ્રશ્ન, એટલે એણે તરત પૂછ્યું કે તમે ગળામાં પહેરેલી આ મુંડમાળા છે કોના માથાની છે? બસ મારા મનમાં આ જ પ્રશ્ન છે. શિવજીએ કહ્યું કે આવો પ્રશ્ન શું પૂછો છો દેવી, કોઈ ભગવાન વિશેનો પ્રશ્ન પૂછો, આ તો નિરર્થક પ્રશ્ન છે. એટલે નારદજીનો બીજો પ્રશ્ન યાદ આવ્યો કે પુરુષ સ્વભાવ જ કપટી હોય છે, એના મનમાં ક્યાંક કપટ ભાવ છે, તમે પૂછશો તો પણ ભગવાન શિવ જવાબ નહીં આપે, એ પ્રશ્ન છે એનો ઉત્તર આપવાનું ટાળી દેશે. ખરેખર અહીંયા થયું પણ એવું જ કંઈક. માતા એ વિચાર કર્યો કે નારદ કહેતા હતા કે નારદની વાત ખોટી નથી. શંકર ભગવાનને આશ્ચર્ય થયું કે આજ સુધી દેવીએ આવો પ્રશ્ન મને ક્યારેય કર્યો નથી, નક્કી આમને આમનો કોઈક ગુરુ મળી ગયો હોવો જોઈએ, બાકી દેવી આવો પ્રશ્ન મને પૂછે નહીં. માતાજીએ કહ્યું, શિવજીએ સ્મિત સાથે હાસ્ય કર્યું અને કહ્યું, દેવી આ બધી વાત કહીશ ને તો તમને દુઃખ થશે, માટે આ બધી વાતો છોડી દો, આ પ્રશ્નનો અહીંયા કોઈ જ અર્થ રહેતો નથી. માતાજી તો સ્ત્રી હઠ છે, નહીં તમારે તો કહેવું જ પડશે. ભગવાન શિવ છે પાર્વતીની હઠ જોઈને કથાનો પ્રારંભ કરે છે કે ભગવાન શંકર કહે છે કે હે પાર્વતી, આ કથામાં સમાધિ લાગે, સમાધિનો આનંદ આવે. જેનું મન બગડેલું છે, જેનું મન મલિન છે તેને કથામાં આળસ આવે છે, કથામાં મન ચંચળ થાય. જેનું મન શુદ્ધ છે તેને કથામાં પરમાત્માના પ્રત્યક્ષ દર્શન થાય છે. આ કથા એવી છે કે હું કહીશ તો તમને સમાધિ લાગી જશે, માટે બને ત્યાં સુધી આપ આ પ્રશ્ન ટાળી દો. ફરી પાછો માતાને સંશય થાય છે કે ભગવાન શિવ ફરી પાછી કેમ ના પાડે છે, આની પાછળનું શું ગૂઢ રહસ્ય હશે? છતાં પણ ભગવાન કહે છે કે હું કથા કહું ત્યારે થોડોક હોંકારો ભણજો કે હા હું જાગું છું. પાર્વતીએ કહ્યું કે જેવી તમારી ઈચ્છા, હું કોશિશ કરીશ, બે ત્રણ મિનિટ બાદ હું હું બોલતી રહીશ. મહાદેવ તો કથા કરવામાં તલ્લીન થઈ ગયા, સમાધિસ્થ થઈ ગયા અને બોલવા લાગે છે. બીજી બાજુ શ્રી કૃષ્ણ વાંસળી વગાડી બધા જીવોને બોલાવે છે. ભગવાને કથાની શરૂઆત કરે છે, ગોપીઓને પણ બોલાવે છે કે આ જીવ મારો અંશ છે, મારો અંશ મારાથી અલગ થયો. આજે પણ ભગવાન વાંસળી વગાડે, વાંસળી વગાડી દરેક જીવોને બોલાવે છે, મારી પાસે આવો, મારી પાસે આવો, હું આનંદ આપીશ. ભગવાન કૃષ્ણ છે એ વાંસળી વડે, વાંસળીના નાદ વડે કહે છે કે સંસારમાં આનંદ નથી, આપ મારી સમીપે આવો, મારા ચરણે અને મારા શરણે આવો, હું દરેક જીવાત્માને મુક્તિ આપવાના માટે બંધાયેલો છું.
આનંદ કોઈ સ્ત્રીની પાસે નથી, આનંદ તો ભગવાન જીવને આપે છે. મારો જીવ મારાથી અલગ થયો તે આજે મારી પાસે આવે છે. ભગવાન શિવે કથામાં શ્રી કૃષ્ણના દર્શન થઈ જાય એવું વર્ણન કરે છે. માતાજીને સમાધિ લાગી ગઈ. ભગવાને પહેલાં જ કહ્યું હતું કે તમને સમાધિ લાગી જશે, છતાં પણ આપ કથા સાંભળો છો એવો હોંકારો ભણતા રહેજો. ભગવાન શિવ છે એ રાધાકૃષ્ણની રાસલીલાઓનું વર્ણન કરે છે. હૃદયમાં પરમાત્માના દર્શન થયા, માતાજીને સમાધિ લાગી ગઈ. હવે હોંકારો કોણ ભણે? વડના વૃક્ષની છાયામાં એકાંતમાં ભગવાન શિવ છે એ માતા પાર્વતીના દિવ્ય કથા સંભળાવી રહ્યા છે. ત્યાં એક પોપટ રહેતો હતો. બધાને બહાર કાઢ્યા અને પોપટ ત્યાં રહી ગયો. પોપટ કથા સાંભળતો હતો. ભગવાન શિવની કૃપા, માતા પાર્વતીના આશીર્વાદ અને એમના પૂર્વજન્મના કંઈક સારા કર્મો હશે એના લીધે છે એમને વાચા ઉત્પન્ન થઈ અને હોકારો ભણવાનું શરૂ કરે છે. કથા સાંભળવાથી જ્ઞાન થયું. હજી પણ આગળ ઘણી લીલાઓ બાકી છે. દ્વારકા લીલા બાકી છે, એકાદશ સ્કંદની લીલા બાકી છે. હુંકાર બંધ છે. કદાચ શિવજી આંખ ખોલે અને ખબર પડે કે માતા પાર્વતીને તો સમાધિ લાગી ગઈ. આગળની કથા નહીં કહે. પોપટને જ્ઞાન થઈ ગયું કે આપણે માતા પાર્વતીની જગ્યાએ આપણે હોંકારો ભણવાનું શરૂ કરી દઈએ. પોતે હોંકારો ભણવા લાગે છે. દ્વાદશ સ્કંદની કથા પૂરી થઈ ગઈ. ભગવાન શિવ છે માતા પાર્વતીને આખે આખું ભાગવત સંભળાવી દે છે. આંખો ખોલીને જોયું તો માતાજી તો સૂઈ ગયા છે, સમાધિમાં છે, ધ્યાનસ્થ થઈ ગયા છે. તો ભગવાન શિવને થયું કે હોંકારો કોણ ભણે છે? આ મારી કથામાં મને પ્રત્યુત્તર કોણ વાળે છે? આ કોણે કથા સાંભળી? ભગવાન શિવને ખબર પડી કે અરે આ તો પોપટ છે. ભગવાન શિવ છે તેને તાડન કરવાને માટે પાછળ દોડે છે કે આજ સુધી આ અમર કથા મેં બીજા કોઈને સંભળાવી નથી. પોપટ ત્યાંથી ઉડાય છે, ગભરાઈ ગયો છે. કૈલાસ પાસે જ વ્યાસ નારાયણનો દિવ્ય આશ્રમ છે. આશ્રમમાં જઈને બેસી જાય છે. મહર્ષિ ભાગ વ્યાસે ભાગવતની રચના કરી. ભાગવતની રચના કર્યા પછી પણ ચિંતામાં છે કે ભાગવતની કથા કરશે કોણ? મેં આ દિવ્ય ભાગવત તો લખ્યું છે, પણ આની કથા કરનારો તો પણ મને કોઈ મળવો જોઈએ ને. મોટા મોટા ઋષિઓ વ્યાસના શિષ્ય છે, માગે છે. કોઈને ઋગ્વેદ આપ્યો, કોઈને યજુર્વેદ આપ્યો, મહર્ષિ વ્યાસ છે કોઈને મહાભારતનું દિવ્ય જ્ઞાન આપ્યું, પણ ભાગવત કોઈને નથી આપ્યું. કહેવાય છે કે ભાગવત છે તો પ્રેમનું શાસ્ત્ર છે, ભાગવત દિવ્ય શાસ્ત્ર છે. વ્યાસજી મહારાજ કહે છે કે આ ભાગવત મારું સર્વસ્વ છે. અત્યાર સુધીની મારી જે કોઈ પણ સંપત્તિ છે બધી જ મેં ભાગવતમાં અર્પણ કરી છે. અઢાર પુરાણોના રચયિતા કહે છે કે મેં બધા જ શાસ્ત્રોની રચના કરી પણ મને શાંતિ ન થઈ, ત્યારે મેં આ ભાગવત પુરાણની રચના કરી અને મારા જીવને, મારા અંતરાત્માને સંતોષ થયો છે.
ભાગવતની કથા યથાર્થ રીતે જ કરી શકે છે. જે જગતના જડ પદાર્થોની સાથે પ્રેમ કરે છે તે ભાગવતની કથા શું કરશે? કોઈને ભાગવત આપવાની ઈચ્છા થતી નથી. વ્યાસની પત્નીનું નામ છે અરણીદેવી. વ્યાસજીને વૃદ્ધાશ્રમમાં એવી ઈચ્છા થઈ કે શંકર મારા પુત્ર થાય, હું ભાગવત તેમને આપી દઈશ, તેઓ ભાગવત કથા કરશે, ભાગવત મારું સર્વસ્વ છે. શ્રી કૃષ્ણ જ શિવનું ધન છે, ભગવાન શંકર મારા પુત્ર થાય એવી ઈચ્છાથી મહર્ષિ વ્યાસ અરણીદેવી સાથે ઓમ નમઃ શિવાય શિવ પંચાક્ષર મંત્રના જપ કરે છે. શિવ જગ જગતમાં બહુ આવતા નથી, ભગવાન શિવના બહુ અવતારો થતા નથી, તેઓ પ્રકૃતિથી દૂર રહે છે. પ્રાયઃ શંકર એવું કહેવાય છે કે ગામની બહાર સ્મશાનવાસી છે, સ્મશાનમાં જ વિરાજમાન હોય છે. જગતની જગતને જેની જરૂર છે તેનો ત્યાગ શિવ કરે છે, કારણ કે ભગવાન તો પોતે સ્વયં માયાપતિ છે અને પોતે માયાથી દૂર રહેનારા છે. ઘરમાં એક ગુલાબ ફૂલનું, કહેવાય છે કે ઘરમાં એક ગુલાબનું ફૂલ હોય અને અનેક દેવો હોય તો મનમાં દુવિધા થાય કે આ ગુલાબનું ફૂલ દુર્ગા માતાને અર્પણ કરું, ગણપતિ ભગવાનને અર્પણ કરું, વિષ્ણુ ભગવાનને અર્પણ કરું. ગુલાબનું ફૂલ કોને સારું નથી લાગતું? ત્યારે ભગવાન શિવ કહે છે કે જેને જે અર્પણ કરવું એ કરી દો, મને તો ધતુરાનું ફૂલ પણ ચાલશે. આવા ભોળાનાથ મહાદેવ છે. શિવ પ્રવૃત્તિઓથી દૂર રહે છે, તેમને જગતમાં આવવાની ઈચ્છા થતી નથી. વ્યાસજી મહારાજને ઈચ્છા છે કે ભગવાન શિવ મારા પુત્ર થાય. વૃદ્ધાવસ્થામાં ભાગવતની રચના કર્યા પછી પણ પુત્રેષણા જાગી છે અને મંત્ર દ્વારા ભગવાન શિવ પાસે એક જ કામના કરે છે કે ભગવાન શિવ મારે ઘેરે પુત્ર સ્વરૂપે અવતાર ધારણ કરે. આ ઉડતો ઉડતો પોપટ છે અરણીદેવી અને વ્યાસ ઋષિ જ્યાં આશ્રમમાં રહે છે ત્યાં આવીને બેસી જાય છે અને અરણી માતાના ખોળામાં આવીને પડે છે. વ્યાસજી ઊભા થઈ ગયા અને કહે છે કે નક્કી ભગવાન શિવ પધાર્યા છે, આપણે જેનું આરાધન કરીએ છીએ એ જ ભગવાન શિવ છે, શુક સ્વરૂપે આવ્યા છે. શંકરની પૂજા કરે છે. કેમ દોડતા આવ્યા છો? શિવજીએ કહ્યું કે હું મારા ઘરમાં મોટી ચોરી થઈ છે. પાછળ શુકની પાછળ શિવજી મહારાજ પણ આવે છે. ભગવાન શિવ આવીને વ્યાસને કહે છે કે વ્યાસજી, મારા ઘરમાં બહુ મોટી ચોરી થઈ ગઈ છે. ત્યારે બધાને નવાઈ લાગે છે કે ભગવાનના ઘરમાં પણ ચોરી થતી હશે. ત્યારે ભગવાન શિવ છે કહે છે કે હા, મારા ઘરમાં ચોરી થઈ ગઈ છે. તમારા ઘરમાં કોઈ ચોર આવે તો તેને નિર્જળા એકાદશી જ કરવી પડે છે. વ્યાસજી મહારાજ કહે છે કે ભગવાન શિવ આપના ઘરે કોઈ આવે તો શું લઈ જાય? એને તો નક્કી ઉપવાસ કરવો પડે, એને નિર્જળા એકાદશી કરવી પડે, કારણ કે આપ તો અવિનાશી છો, માયાપતિ છો, માયાથી દૂર રહેનારા છો. આપના ઘરમાં એને કંઈ જ મળે નહીં, કારણ આપને કોઈ વસ્તુનો મોહ થતો નથી. શિવ વિશ્વનાથ છે, સૌના સ્વામી છે અને કહેવાય છે કે તેના નામ પતયે નમઃ. આપ તો ચોરોના પણ અધિપતિ છો, આપણા ઘરે ચોરી કેવી રીતે થઈ શકે?
તમે કોઈ વસ્તુનો સંગ્રહ કરતા નથી. ત્યારે શિવજી મહારાજ કહે છે કે મેં અમર કથા જે છે, ભાગવતને અમર કથા કહી છે, એ અમર ફળ હું પાર્વતીને સંભળાવતો હતો ત્યારે આ પોપટનું બચ્ચું છે એ સાંભળી ગયું છે, એટલે હું કહું છું કે મારા ઘરમાં ચોરી થઈ છે. શિવજીએ કહ્યું કે અમર કથા સાંભળે તે અમર થઈ જાય છે. જે ભાગવતનું નિષ્ઠાપૂર્વક શ્રવણ કરે, પઠન કરે, વાંચન કરે એ અમર થઈ જાય છે. વ્યાસજી કહે છે કે મહારાજ, તમારા મુખેથી જેમણે અમર કથા સાંભળી તેને તો મને લાગે છે કે હવે તમે પણ નહીં મારી શકો, કારણ કે આપે કહ્યું છે કે જે કથા સાંભળે ભાગવતની એ અમર થઈ જાય છે. તો આપના જ સ્વમુખે જેમણે કથા સાંભળી છે એને આપ ક્યારેય મારી શકતા નથી અને આપનાથી મરશે પણ નહીં, માટે આપ વ્યર્થ પ્રયત્ન છોડી દો. એકાંતમાં માતા પાર્વતીને અમરકથા સંભળાવી છે, તે તે જ કથા મેં આ ભાગવતમાં લખી છે. મારી ભાગવતની કથાને માટે આપ મારે ત્યાં અવતાર ધારણ કરો. શિવજી કહ્યું કે સંસારમાં કોણ આવે? સંસાર તો કોલસાની ખાણ છે. મહારાજ, માયા તમારું શું બળી શકે બાળી શકે? આપ તમારા મસ્તકમાં ગંગાજી છે, તમને માયા શું કરશે? વ્યાસજી બહુ આગ્રહ કર્યો ત્યારે મારી ભાગવતની કથા કરવા માટે ત્યાં પુત્ર સ્વરૂપે પ્રગટ થાઓ. ઘણા સમયથી હું શિવ પંચાક્ષર મંત્રનો જપ કરું છું. ભગવાન શિવને દયા આવી ગઈ, તેના ઉપર પ્રસન્ન થયા છે. અરણી દેવીના ખોળામાં તે જ પોપટ છે જેણે મારા મુખેથી કથા સાંભળી છે. શિવજીએ માત્ર દૃષ્ટિ કરી અને પોપટ છે અરણી માતાના ગર્ભમાં ચાલ્યા જાય છે અને શુકદેવજી સ્વરૂપે છે. મહારાજ શ્રી કૃષ્ણનું સતત ગર્ભની અંદર ધ્યાન કરે છે. ધ્યાન કરવાથી તેમનું શ્રીઅંગ કૃષ્ણ જેવું શ્યામ થઈ ગયું. તેનું ચિંતન, તમે જેનું ચિંતન કરો છો તેમનું સ્વરૂપ તમને મળે છે. ઘણા દિવસ સુધી માનવદરમાં રહ્યા. વ્યાસજી મહારાજ કહે છે કે હવે બહાર આવો, તમારી માતા અરણીદેવી છે, એને કષ્ટ થાય છે. ભગવાન શુકદેવજી છે, શિવ સ્વરૂપ છે, માતાના ગર્ભમાં જ કહે છે કે હું બહાર આવું અને મને માયા લાગી જાય તો, અને મારે માયાના સ્પર્શ કરવો નથી. ત્યારે વ્યાસજીએ કહ્યું કે બેટા, હું તને આશીર્વાદ આપું છું, તને માયાનો સ્પર્શ નહીં થાય. શુકદેવજીએ કહ્યું કે મને ડર લાગે છે, તમે મને બેટા બેટા કહો છો, તમારા મનમાં પણ થોડી મારા પ્રત્યેની માયા છે, તમે માયામાં ફસાયેલા છો, મને પ્રેમથી બેટા કહો છો, જેથી જે કદી માયાને આધીન ન થયો હોય તે મને આશીર્વાદ આપે તો તે વરદાન છે, અન્યથા શુકદેવજી મહારાજ કહે છે કે હું ગર્ભમાંથી બહાર નહીં આવું. ભગવાન શ્રી કૃષ્ણનું નામ માધવરાય છે. મા શબ્દનો અર્થ થાય છે માયા અને ધવ શબ્દનો અર્થ થાય છે પતિ. શ્રી કૃષ્ણ ભગવાન કદી માયાને અધીન થયા નથી, તેથી તેનું નામ માધવરાય છે. શ્રી કૃષ્ણએ શુકદેવજીને વરદાન આપ્યું કે તમને કદી માયાનો સ્પર્શ નહીં થાય, માટે હવે આપ માતા અરણીના ગર્ભમાંથી બહાર આવો. સાધક બંધુઓ, શુકજન્મની આ દિવ્ય કથા જે ભગવાન દ્વારકાધીશજી મહારાજના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ. ડોંગરીમાં ડોંગરેજી મહારાજના આ દિવ્ય જ્ઞાન પુષ્પો છે પણ દ્વારકાધીશજી મહારાજના ચરણોમાં સમર્પિત કરી આજની આ દિવ્ય કથા છે ભગવાનના ચરણોમાં સમર્પિત કરીએ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સૌને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. સાધક બંધુઓ, આ દિવ્ય જ્ઞાન સરવાણી જન જન સુધી પહોંચાડજો, જેથી ડોંગરેજી મહારાજના દિવ્ય અમૃતમય વાણી ભાગવત નવનીત છે જન જન સુધી પહોંચે, સૌની આસ્થામાં વધારો થાય એ જ પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય.